નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, વર્ગ ચારના આ સરકારી કર્મચારીઓ માટે મહત્વના અને સારા સમાચાર સામે આવ્યા છે. રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગના ઉપાધ્યક્ષ સાબરકાંઠાની મુલાકાતે આવ્યા. અમલીકરણ અને અધિકારીઓ સાથે રિવ્યૂ મિટિંગ પણ કરી હતી. રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગના ઉપાધ્યક્ષે સાબરકાંઠા જિલ્લાની શનિવારના રોજ મુલાકાત લઈ અમલીકરણ અધિકારીઓ સાથે રિવ્યૂ મિટિંગ કરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાંધુએ જિલ્લામાં સફાઈ કામદાર માટે કરવામાં આવતી કામગીરી અંગે વિગતવાર જાણકારી આપી હતી. આ પ્રસંગે ઉપાધ્યક્ષા અંજના પાનવરે જણાવ્યું હતું કે સફાઈ કામદારોને મુખ્ય ધારા સાથે જોડવા માટે શિક્ષણ, આરોગ્ય અને આવાસની સુવિધા પૂરી પાડવામાં આવે તે જરૂરી છે. સફાઈ કર્મીઓને દર મહિને એકથી સાત તારીખમાં પગાર મળે, તેમજ પીએફ કપાય, તેમને સિઝન મુજબ યુનિફોર્મ મળે, તેમનું ફૂલ બોડી ચેકઅપ કરવામાં આવે, જરૂરી માસ્ક, મોજા વગેરે પૂરા પાડવા પણ જણાવ્યું હતું. સફાઈ કર્મીઓને તેમના અધિકારો માહિતગાર કરવા માટે કેમ્પ તેમના વિસ્તારમાં કરવા, સેફ્ટી ટેન્કમાં સફાઈ કર્મીને ઉતારવા પણ ગુનો છે, જેની જાણકારી તમામ લોકો સુધી પહોંચવી જોઈએ. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, નાયબ ડીડીઓ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, શિક્ષણ વિભાગ તેમજ અન્ય અમલીકરણ અધિકારીઓ, સફાઈ કર્મીઓની એજન્સીના માણસો, સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ દરેક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા સાથે તેમને સુવિધાઓ આપી હતી. ધન્યવાદ.